નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી જી એમ પટેલ કન્યા વિદ્યાલય ધ્રોલ, ગુજરાતી વિષયના ઓનલાઈન લેક્ચરમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર વિષય ગુજરાતી, તેમાં પાઠ નંબર વીસ સ્ટેચ્યુ રમવાની મજા, જેમના લેખક અનિલ જોશી છે અને તેમનો સાહિત્ય પ્રકાર લલિત નિબંધ છે, એ આજે હું તમને એનો એક પાઠ ભણાવીશ. સ્ટેચ્યુ રમવાની મજા. હવે સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો આપણે એનું શીર્ષક સમજીએ તો સ્ટેચ્યુ એટલે કે થીજી જવું, એમ સ્ટોપ થઈ જવાનું. કયા શરીરની કોઈ પણ જે અંગ છે એનું હલનચલન થવું જોઈએ નહીં. જે ખાસ કરીને જે બાળકો છે એ સ્ટેચ્યુ રમત રમતા હોય છે અને એનો સાહિત્ય પ્રકાર લલિત નિબંધ. તો વિદ્યાર્થી મિત્રો, લલિત નિબંધ એટલે શું? લલિત નિબંધ એટલે કંઈ પણ હેતુ કે ઉદ્દેશ્ય વગર માત્ર આનંદ માટે લખેલા નિબંધને લલિત નિબંધ કહે છે. સૌપ્રથમ આપણે અનિલ જોશીનો પરિચય જોઈએ તો તેમનો જન્મ અઠ્યાવીસ સાત ઓગણીસો ચાલીસ. કવિ નિબંધકાર અનિલ રમાનાથ જોશીનું જન્મસ્થળ અને વતન ગોંડલ છે. પ્રાથમિક માધ્યમિક શિક્ષણ ગોંડલ અને મોરબીમાં લીધું. એચ કે આર્ટ્સ કોલેજ અમદાવાદથી સ્નાતક થયા. સ્નાતક એટલે કે બેચલર ડિગ્રી. તેઓ શિક્ષક, પરિચય ટ્રસ્ટના સહસંપાદક અને મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં લેંગ્વેજ ડેવલપમેન્ટ પ્રોજેક્ટમાં ગુજરાતી ભાષાના મુખ્ય સલાહકાર તરીકે સંકળાયેલા હતા. હવે આપણે એના સાહિત્ય સર્જનો જોઈએ તો કદાચ, બરફના પંખી અને ઓરા આવો તો વાત કરીએ તેમના કાવ્ય સંગ્રહો છે. આધુનિક ગીત કવિતાની ખૂબીઓ તેમની રચનાઓમાં છે. આધુનિક જીવનની અનુભૂતિને તાજગીભર્યા પ્રતીકો, કલ્પનાઓ દ્વારા તેમણે પ્રગટ કરી છે. આ ઉપરાંત ગઝલ અને અછાંદસ કાવ્ય રચનાઓ પણ તેમણે આપી છે. સ્ટેચ્યુ એમનો અંગત નિબંધોનો તો પવનની વ્યાસપીઠ તેમનો લલિત નિબંધોનો સંગ્રહ છે. તેમણે કેટલીક સુંદર બાળકથાઓ પણ આપી છે. તેમના સ્ટેચ્યુ નિબંધ સંગ્રહને ઓગણીસો નેવુંના વર્ષનો દિલ્હી સાહિત્ય અકાદમીનો પુરસ્કાર એનાયત થયો હતો. તો વિદ્યાર્થી મિત્રો, તમને એક માર્કના પ્રશ્નમાં પૂછે કે સ્ટેચ્યુ નિબંધ સંગ્રહને કઈ સાલમાં અને ક્યારે એને એવોર્ડ મળેલો હતો. સ્ટેચ્યુ રમવાની મજામાં વતનના સંસ્કારોની સ્મૃતિ લેખકે આલેખી છે. આ રચનામાં સર્જક પોતાની સંવેદનાને જાત અભિવ્યક્તિનું રૂપ આપવાની મથામણ કરે છે. કાવ્યનાયક બાળપણમાં ભેરુઓ સાથે સ્ટેચ્યુ બંધાવી ભેરુઓને થીજાવી દેવાનો આનંદ લેતા, પરંતુ ઝીણા નામનો ભેરુને સ્ટેચ્યુ કહેવાનો મોકો કોઈ ભેરુને મળતો નહીં. ભેરું એટલે એના જે રમવાની જે ટીમ હોય એના મિત્રો. એ ઝીણાની ચપળતાનો કોઈ ઉપાય નહોતો. એટલો ઝીણો ચપળ હતો કે ઝીણાને કોઈ સ્ટેચ્યુ કહી શકતું જ ન હતું. ઝીણાને સ્ટેચ્યુ કહી થીજાવી દેવાનો મનસૂબો એટલે ઈચ્છા કારગત નીવડ્યો નહીં, એટલે કોઈ એને સ્ટેચ્યુ કહી જ ન શક્યું એમ. પરંતુ એક દિવસ અચાનક ઝીણો વીજળીના થાંભલા સાથે ચોંટી સ્ટેચ્યુ થઈ ગયેલો. ઝીણાને કોઈએ સ્ટેચ્યુ કહ્યું નહોતું, છતાં તે સ્ટેચ્યુની રમત પણ અદ્ભુત છે. તેના વિવિધ રૂપોના સર્જક પરિચય કરાવે છે. આપણે ઈશ્વર સાથે પણ સ્ટેચ્યુ બંધાવ્યું છે અને ઈશ્વર સ્ટેચ્યુ કહેવામાં ઝીણા ભરવાડ જેવો ઉસ્તાદ એટલે કે હોશિયાર છે. એટલે જ ગમે ત્યારે ઈશ્વર આપણને સ્ટેચ્યુ કહી અને થીજાવી દે છે. આપણે પણ ઈશ્વરને સ્ટેચ્યુ કહી મંદિરમાં થીજાવી દીધા છે. જો આમ જ હોય તો પછી દુઃખી થઈ જીવ બાળવા કરતાં જીવન રમતમાં ખેલદિલી એટલે કે સ્વીકારવું જોઈએ એમ. જીવન મળ્યું છે તો જીવી લ્યો, મૃત્યુ પછી પણ જીવન છે એમ. ખેલદિલી દાખવી આનંદ પ્રાપ્ત કરી લેવો એ જ પરમ સત્ય છે. આગળ હવે આ પાઠ હું તમને સમજાવતી જઈશ. વર્ષો પછી મારા ગામની શેરીમાં પગ મૂક્યો ત્યારે આખી શેરી હું સાવ અજાણ્યો હોય એમ મને તાકી રહી. જે લેખક અનિલ જોશી છે એ વર્ષો પછી એ પોતાના વતન આવે છે, જ્યાં એનું બાળપણ વિતાવ્યું છે ત્યાં. એ શેરીમાં પગ મૂકે છે ત્યારે લેખકને એમ થાય છે જાણે હું તો સાવ અજાણ્યો હોય એવી રીતના બધા એને જોઈ રહ્યા છે. ડંકી પાસે પાણી ચૂતતા છોકરાઓ, એકાદ બે રખડતી બકરીઓ, પોદળો કરતી ગાય, જૂની ગટરોના કાટ ખાધેલા ઢાંકણા, અગાશી અને ધાબા ઉપર શિયાળાનો તડકો ખાતા બીમાર વૃદ્ધો અને આકાશમાં ઉડતી સમડી, આ બધા જ મને શ્વાસની માફક વળગી પડ્યા. કેમ કે હવે એમાંથી એ શેરીમાં પોતાના વર્ષો પછી પોતાની શેરીમાં આવે છે તો કોઈ એને ઓળખતું નથી. એટલે એને એમ થાય છે કે એ જોવે છે શેરીમાં તો માત્ર કોણ હોય છે? પાણી ચૂતતા બે ચાર છોકરાઓ, બે ત્રણ રખડતી બકરીઓ, એક ગાય, જૂની ગટરોના કાટ ખાધેલા ઢાંકણા અને અગાશી ઉપર ધાબા ઉપર વૃદ્ધો શિયાળાનો તડકો ખાતા અને આકાશમાં સમડી ઉડે છે, એ સિવાય કંઈ જ અહીંયા એને દેખાતું નથી. અને એને એમ થાય છે બધા જ મને જાણે શ્વાસની માફક વળગી પડ્યા, એટલે કે હું સાવ અજાણ્યો, કોઈ જાણે મને ઓળખતું ન હોય એવું લાગે છે. પણ આજા આજે એમાંનું કોઈ મને ઓળખતું નથી. મારા શૈશવ એટલે મારા બાળપણનું આઈડેન્ટિટી એટલે કે ઓળખ કાર્ડ કાઢી અને બતાવું તો પણ આ મારી શેરી પણ મને ઓળખવા તૈયાર નથી. કારણ કે લેખક છે વર્ષો પછી પોતાના ગામમાં આવે છે, પોતાની શેરીમાં આવે છે, એટલે કોઈ જાણે એને ઓળખતું નથી. પણ લેખકને એવો લગાવ છે કે આ જ શેરીમાં હું મોટો થયો, આ જ શેરીમાં આ જ જગ્યામાં બેસતા રમતા. પણ લેખકને એમ થાય છે જો મારું આઈડેન્ટિટી કાર્ડ કાઢીને બતાવું તો પણ આ શેરી પણ ઓળખવા તૈયાર નથી. એટલે લેખકને ખૂબ દુઃખ થાય છે. આ શેરી વટો જોઈને હું ખૂબ વિહવળ થઈ જાઉં છું. વિહવળ એટલે કે ચિંતાતુર થઈ જાઉં છું. શેરી વટો એટલે કે જે શેરીનો જે આખો વિસ્તાર છે એ જોઈ અને ખૂબ જ લેખક છે એ ચિંતાતુર થઈ જાય છે. પણ વીતેલા સમયમાં હું કેમેય કરીને પાછો ફરી શકતો નથી. જે મારું બાળપણ અહીંયા વીત્યું હતું એ એ સમયમાં હું કેમેય ગમે એટલી મહેનત કરું પાછો જે વીતી ગયેલો સમય એ ક્યારેય પાછો ફરી શકતો નથી. આંખમાં એ મકાનો ઠાસી ઠાસીને ભરી લઉં કે પછી એ શેરીને શ્વાસમાં લઈ અને ફેફસામાં ભરી લઉં એવી પ્ર એવી તીવ્ર ઈચ્છા થઈ આવે છે. પણ હું કશું જ કરી શકતો નથી. મારી શેરીમાં મારા જે ભૂતકાળના જડ છે એ થીજી ગયા છે. હવે લેખકને એમ થાય છે કે આ મારી આંખમાં એ મકાનો, એ આજે ગામમાં હું રહેતો, જ્યાં મારું બાળપણ વીત્યું છે, એના મકાનો આમ ઠાસી ઠાસીને ભરીને શ્વાસમાંથી લઈ અને ફેફસા સુધી લઈ જાઉં એવી એને ઈચ્છા થાય છે. પણ એ કાંઈ જ કરી શકતા નથી, કારણ કે એનો ભૂતકાળ હતો. જાણે ભૂતકાળના જડ થીજી ગયા, એટલે કે ભૂતકાળનું જે જીવન હતું, મારું બાળપણ છે એ થીજી ગયું છે. આગળ, સાંજ પડતા હું એકડિયા બગડિયા ઘૂંટતો હતો એ તાલુકા શાળાના કમ્પાઉન્ડમાં કોઈને ખબર ન પડે એ રીતે પગ મૂકું છું. હવે આ લેખક છે હવે સાંજ પડે છે એટલે કે જે જગ્યાએ એ સ્કૂલમાં ભણતા એ સ્કૂલમાં એ જાય છે કે હું એકડિયા બગડિયા ઘૂંટતો હતો એ તાલુકા શાળાના કમ્પાઉન્ડ, કમ્પાઉન્ડ એટલે કે જે શાળાનો આગળનો ભાગ હોય એ કોઈને ખબર ન પડે એ રીતના લેખક પગ મૂકે છે. એ શાળાનું મકાન તો હજી એવું ને એવું રહ્યું છે, જ્યારે લેખક ભણતા હતા ત્યારે જ જે મકાન હતું એવું જ અત્યારે એ જ પરિસ્થિતિમાં છે. રિસેસમાં અમે પાણી પીવા જતા એ પાણીની ઓરડીની જગ્યાએ અત્યારે એક મોટું મકાન બંધાઈ ગયું છે. લેખક છે પોતાની શાળામાં પ્રવેશ કરે છે તો એને એમ થાય છે કે જ્યારે અમે રિસેસ પડતી ત્યારે અમે પાણી પીવા જતા એ ઓરડી જોવા લેખક જાય છે, પણ એ ઓરડીની જગ્યાએ એક મોટું મકાન બંધાઈ ગયું છે. શાળાના પગથિયા પાસેની ભીતનો ઉપયોગ અમે પેનની અણી કાઢવા માટે કરતા. જો લેખકને પોતાનું બાળપણની વાત યાદ આવે છે કે જ્યારે અમે સ્કૂલે જાય ત્યારે પહેલાં, અત્યારે હવે પેનને સ્થાન નથી, પહેલાંના સમયમાં તો પાટી અને પેન, સ્લેટ એનો જ ઉપયોગ કરતા હતા. કે શાળાના પગથિયા પાસેની જે ભીત છે, દિવાલ છે, એનો ઉપયોગ આમાં એવી અણીદાર કરે કે જેથી કરીને જે પોઈન્ટવાળી પેન થાય અને અક્ષર પણ સારા થાય. એ ભીત એવી ને એવી સચવાઈ રહી છે. લેખક જાય છે, અડે છે, એવી ને એવી એ ભીત સહી સલામત. આજે એ ભીતનો અમુક ભાગ પેનના ઘસારાથી આધુનિક શિલ્પકારના નમૂના જેવો લાગે છે. કેમ કે અમુક ભાગ જે લેખક છે એ એ શું કરતા, એ ભીતનો ઉપયોગ પેનની અણી કાઢવામાં કરતા, એટલે જે આમ એવા આમ પેનના ઘસારાથી જે એ ભીત છે જાણે આધુનિક શિલ્પકારના નમૂના જેવો લાગે છે. હું એ ભીતને હાથ ફેરવું છું ત્યારે મારી આખી બારાખડી ખરી ખળભળી ઉઠે છે, એટલે ઊંચી નીચી થાય છે. એ જ્યારે લેખક છે એ ભીતને અત્યારે અડે છે ત્યારે એના મનમાં આખી જે એની બારાખડી છે એ આખી આમ ઊંચી નીચી થવા લાગે છે અને આખે આખો જે કક્કો છે એ પણ ઊંધો જતો થઈ જાય છે. સાંજના ઉતરતા ધારામાં હું એ શાળાનું કમ્પાઉન્ડ છોડું છું. એટલે હવે ત્યાંથી જે લેખક છે એ શાળા છોડીને આગળ જાય છે. ત્યારે કોઈ મનમાં બોલે ને તોય મોટા અવાજે સાંભળી શકાય એવી શૂન્યતાથી હું આખો ભરાઈ જાઉં છું. એટલે શૂન્યતાથી ભરાઈ જાઉં એટલે ખાલીપો એને લાગે છે, કશાયનું એને ભાન રહેતું નથી. કેવી આ સ્કૂલ, આ સ્કૂલમાં હું ભણ્યો, આ દિવાલનો ઉપયોગ અમે પેન ઘસવા માટે કર્યો, કેટલો સમય એ વિતાવ્યો, એમ છતાં એને બહુ લેખકને એકદમ ભરાઈ જાય છે, એમ દુઃખ થાય છે કે જે સમય છે એ ભૂતકાળ છે એ મારો વીતી ગયો છે. વહેલી સવારે, હવે વહેલી સવાર થાય છે ત્યારે લેખક ક્યાં જાય છે? વહેલી સવારે શેરીમાં કેટલાક છોકરાઓને કેસુડાનો રંગ બનાવતા હું જોઉં છું. ત્યારે વસંત ઋતુનું આછું લખલખું મારા શરીરમાંથી જાણે વીજળીના કરંટની જેમ પસાર થઈ જાય છે. વહેલી સવારે લેખક છે એ શેરીમાં જાય છે તો કેટલાક છોકરાઓ છે એ કેસુડાનો રંગ બનાવે છે. ત્યારે તરત આ લેખકને વસંત ઋતુ જાણે આમ આછી આછી લખલખું એટલે એની જે આમ આછી ધ્રુજારી હોય એવું એને લાગે છે. પાંડુ જેવો હું, પાંડુ એટલે કે પાંડુ રાજા, એટલે કે જે પાંડવોના પિતા, એટલે કે કેસરી રંગનો એમ. પાંડુ જેવો હું કેસુડાને એ કેસુડાને અડકવા જાઉં છું, પણ હું એ કેસુડાને અડકી શકતો નથી. કારણ કે છોકરાને કેસુડાનો રંગ બનાવતા જોવે છે તો લેખકને પોતાનો શૈશવનું એને યાદ આવે છે. કોઈ તોફાની છોકરો મને રંગ છાંટી દેશે તો? લેખકને આવો પ્રશ્ન થાય છે. એવી બીકથી થથરીને હું એક ઢાળિયામાં, આજે લેખક છે અહીંયા બાજુમાં એક ઢાળિયું એટલે એક સરખા ઢાળવાળું, એક ઢાળિયામાં હું ભરાઈ જાઉં છું, અહીંયા જતો રહું છું. એ એક ઢાળિયાની ગોખલા જેવી બારીમાંથી, એ ગોખલો છે એની બારીમાંથી જેટલી દેખાય એટલી આ લેખક છે એ શેરી જોઉં છું. ત્યારે મને લાગે છે કે શેરી બદલાઈ નથી પણ હું જ બદલાયો છું. કારણ કે શેરી તો જે પહેલાં હતી એવી ને એવી છે, પણ શેરી શેરીમાં રહેતા માણસો છે એ બદલાઈ ગયા છે. એટલે લેખકને એમ થાય છે શેરી તો એવી ને એવી છે પણ હું બદલાયો છું. શૈશવની ઉછળકૂદ કેવી કુદરતી હતી એમ કે ના બાળ બાળપણ હોય, બાળકો હોય ત્યારે એવા ઉછળકૂદ નેચરલ કરતા હોય. હવે એ ઉછળકૂદ મારે જો કરવી હોય તો શું કરવું પડે? મારે પરફોર્મ કરવી પડે, પહેલાં એની તૈયારી કરવી પડે એમ. શૈશવ તો પતંગિયા જેવું આવ્યું, બેઠું અને ઉડ્યું. કેમ પતંગિયું સ્થિર ન રહે, થોડી વારમાં એક એક જગ્યાએથી બીજી જગ્યાએ આમથી આમ ઉઠે અને જવા લાગે, એની જેમ શૈશવ તો બેઠું અને આવ્યું ત્યાં તો પૂરું થઈ ગયું. પણ શૈશવના ઉડી ગયેલા પતંગિયા કોઈ વાર મારા ચશ્માના કાચ ઉપર આવીને બેસી જાય છે. એટલે કે લેખકને એનું શૈશવનું જે ભૂતકાળ છે એને આંખ સામે યાદ આવે છે એમ. ત્યારે મારા ચશ્મા ઓગળીને રેલાઈ જાય છે. એટલે કે જે ચશ્મા છે એ ઓગળી જાય છે, એટલે કે એને શૈશવના એના બાળપણના સંસ્મરણો એને એકદમ ઘેરી વળે છે. સાલ્વાદોર ડાલીએ જેમ ઓગળતી ઘડિયાળનું ચિત્ર દોર્યું એમ ઓગળતા ચશ્માનું ચિત્ર દોરવાનું લેખકને મન થાય છે. સાલ્વાદોર એ સ્પેનનો એક પ્રસિદ્ધ અતિ વાસ્તવવાદી ચિત્રકાર છે. એને છે ને ચશ્મા ઓગળાય ઓગળાય એવી રીતના એને એક ચિત્ર દોર્યું એમ. પણ લેખકને પણ એવું થાય, એવું પણ ચિત્ર એને ચશ્મા ઓગળતું હોય એવું ચિત્ર દોરવાનું લેખકને પણ મન થાય છે. પણ જે સાલ્વાદોર ડાલીએ એ ઓગળતી ઘડિયાળનું ચિત્ર દોર્યું છે એવું જ ચિત્ર આ લેખકને ઓગળતા ચશ્માનું ચિત્ર દોરવાનું મન થાય છે. એટલે કે ટૂંકમાં લેખક ખૂબ જ આમ ભરાઈ ગયા છે, ખૂબ જ એને દુઃખ થાય છે, એનું બાળપણ છે એ ખૂબ જ એને યાદ આવે છે. પાછા એ બાળપણમાં અત્યારે જઈ શકતા નથી.
અમારી શેરીમાં સ્ટેચ્યુની રમત ખૂબ જ પ્રચલિત હતી. મારા બાળપણના ભેરુ સાથે મેં પણ સ્ટેચ્યુ બંધાવેલો. ભેરું એટલે મિત્રો સાથે. આ સ્ટેચ્યુ રમતની વિશેષતા એ હતી કે તમે સ્ટેચ્યુનો આદેશ આપીને સામા ભેરુની બધી જ ક્રિયાઓ તમે થીજાવી શકો છો. અમે બધા ભેરુઓ એકબીજાને સ્ટેચ્યુ કહીને થીજાવી દેવાનો આનંદ લેતા. મારા ભેરુઓમાં ઝીણો કરીને એક ભરવાડનો છોકરો હતો. એના લુગડામાંથી ગાય, ભેંસ અને બકરાની વાસ આવતી, કારણ કે ભરવાડનો છોકરો હતો એટલે કે ગાય, ભેંસ અને બકરા એ ચરાવા જાય અને એને સાચવે એમ. એના નાકમાંથી દ્રવ્ય એટલે કે જે શરદી થાય અને જે દ્રવ્ય નીકળે એ સતત ટપકતું જ હોય. એ ગેટવાળી આમ એક ગેટવાળી શેરીમાં એ રહેતો હતો. ઉછળકૂદમાં એને કોઈ પહોંચી શકતો નહીં, એટલો જબરો ઉછળકૂદમાં એ એ છાપરા ઉપર કે ઝાડ ઉપર વાંદરાની જેમ સડસડાટ ચડી જતો. એ ઝીણો સ્ટેચ્યુ કહેવામાં ભારે ઉસ્તાદ હતો. એ એટલો બધો ચપળ હતો કે અમને સ્ટેચ્યુ કહેવાનો ક્યારે મોકો જ મળતો નહીં. અમે બધા મનમાં ને મનમાં સમસમી આમ ખીજાઈ રહેતા, પણ ઝીણાની ચપળતાનો તો કોઈ જવાબ જ ન હતો. ઝીણાને સ્ટેચ્યુ કહીને થીજાવી દેવાનો અમે ઘણા બધા પ્લાન કર્યા, પણ ક્યાંય અમારી ફાવટ છે એ કામ આવી નહીં. જો આ પેરેગ્રાફમાં કવિએ સ્ટેચ્યુ રમતની વાત કરી છે કે લેખક પણ જ્યારે નાના હતા ત્યારે એના ભેરુઓ સાથે સ્ટેચ્યુ રમતા. અને સ્ટેચ્યુ એટલે કે એવી રમત કે સામેના વ્યક્તિને સ્ટેચ્યુ કહી અને એની બધી ક્રિયાઓ થીજાવી દેવાની, અને જે આ સ્ટેચ્યુ કહી અને જે એને થીજાવીને બીજા મિત્રો છે એ બધા આનંદ લેતા. તો એનો એક મિત્ર હતો ઝીણો ભરવાડ, એની એ વાત કરે છે કે ઝીણો છે એ એટલો સ્ટેચ્યુ કહેવામાં ઉસ્તાદ, કોઈ એને સ્ટેચ્યુ કહી શકે જ નહીં. અને ગમે એટલો તમે પ્રયત્ન કરો ને એટલો ચપળ કે તમે એને સ્ટેચ્યુ કહી જ શકો નહીં. આગળ, એક દિવસ અમે ફળિયામાં નારગોલ રમતા હતા. નારગોલ એટલે ઓલી ઠીકરીવાળી રમત. ત્યાં શેરીમાં મોટો હોહો ગોકીરો થઈ ગયો. એટલે લેખકને પોતાનું બાળપણની વાત યાદ આવે છે કે અમે એક વખત અમારા ફળિયામાં નારગોલ રમતા હતા, ત્યાં જ શેરીમાં મોટો હોહો ગોકીરો એટલે અવાજ થઈ ગયો. ડેલીઓ ફટાફટ ઉઘડી ગઈ અને નારગોલના ઠીકરા એમને એમ મૂકીને ડેલી ઠેકતા અમે ચોકમાં આવ્યા. ચોકમાં આવીને જોયું તો ઝીણો વીજળીના થાંભલા સાથે ચોંટીને સ્ટેચ્યુ થઈ ગયો હતો. અમારા જીવ તો તાળવે ચડી ગયા એમ.
કે આ શું થયું એમ ઝીણાને. શેરીમાં ભેગા થયેલા લોકો ઉચ્ચક જીવે આ કંપારી છૂટે એવું દ્રશ્ય જોઈ રહ્યા હતા. વીજળીનો પ્રવાહ પછી બંધ કરીને થાંભલા ઉપરથી ઝીણાનું શબ નીચે ઉતાર્યું ત્યારે આખી શેરી જ રોવા જેવી થઈ ગઈ હતી. અમારા બધા ભેરુઓની આંખ સામે જ આ ઝીણો સ્ટેચ્યુ થઈ ગયો. એ પ્રસંગ હજી આંખ સામેથી લેખકના ખસતો નથી. પણ હવે ઝીણાને કોણ કહે કે અમે તને સ્ટેચ્યુ કહ્યું નથી ને તું સ્ટેચ્યુ શું કામ થઈ ગયો? તને કોણે સ્ટેચ્યુ કહ્યું? આ સવાલનો મને કોઈ જવાબ આપતું નથી. તો આ પેરેગ્રાફમાં લેખક ઝીણાની વાત કરે છે. આગલા પેરેગ્રાફમાં વાત કરીને કે ઝીણો છે સ્ટેચ્યુ, આપણે એને કોઈ હિસાબે એને સ્ટેચ્યુ કરી શકીએ જ નહીં, એટલો એ ચાલાક હતો, એટલો એ ચબરક હતો. પછી જે આ બીજા પેરેગ્રાફમાં આ ઝીણાની વાત કરે છે કે એક થાંભલા ઉપર ચડ્યો હશે અને શોર્ટ સર્કિટને કારણે એને શોર્ટ લાગ્યો, એ સ્ટેચ્યુ થઈ ગયો એમ. અને બધા લોકો દોડા દોડીયા આવી પહોંચ્યા અને લેખકને અને એના મિત્રોને ખૂબ જ દુઃખ થાય છે. અને એ આ જે લેખક છે એ વાત કરે છે એમ કહે છે કે ઝીણા, અમે તને સ્ટેચ્યુ કહ્યું નથી, તને કોણે સ્ટેચ્યુ કીધું એમ. અને લેખકના આ પ્રશ્નનો જવાબ હજી મળતો નથી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ પાઠ છે એક પાઠમાં ભણી ગયા. હવે પછીનો જે પાઠ છે એ આપણે બીજા પીરિયડમાં ભણશું. Thank you.